ચીનમાં ખતરનાક વાયરસમાં એચએમપીવીના હાહાકાર મચાવ્યા બાદમાં દેશમાં એન્ટ્રી કરી છે કે ભારતમાં પણ આ એચએમપીવીના વાયરસમાં ત્રણ કેસ સામે આવ્યા છે કે બે કેસ કર્ણાટકમાં જ્યારે કેસમાં ગુજરાતમાં સામે આવ્યા છે કે રાજ્યના આરોગ્ય મંત્રીમાં કે ઋષિકેશ પટેલ વડોદરામાં એસએમસી હોસ્પિટલની મુલાકાત લીધી કે દરમિયાન તેમાંથી એચએમપીના વાયરસમાં રાજ્યમાં સરકારની તૈયારી તેમજ માસ્ક પહેરવાના અંગે વાત કરી છે કે છેલ્લા સ્ટેશનમાં શ્વાસ લેવામાં તકલીફ. મંત્રી ઋષિકેશ પટેલ કહ્યું કે અમદાવાદમાં આ વાયરસ કેસ સામે આવ્યો છે કે રાજસ્થાનમાં આ ડુંગરપુરમાં બાળક જેમાંથી કેસ સામે આવતા જેમાંથી જે ગુજરાતમાં અમદાવાદ આવ્યો છે કે હાલમાં આપણે જેટલી હોસ્પિટલો ટેસ્ટિંગ ચાલુ સુધી સુવિધા ઊભી કરી છે કે કોલ્ડ એમાંથી તકલીફ વાયરસમાં છેલ્લા સ્ટેશનમાં શ્વાસ લેવામાં તકલીફ હોવાના કારણે રાજ્યમાં આરોગ્ય મંત્રી ઋષિકેશમાં પટેલ રાજ્ય કેન્દ્રમાં સરકાર સમગ્ર મામલે ચિંતિત છે, જેમાં રોગ પ્રતિકાર શક્તિ શક્તિ ઓછી હોય તેમાંથી ચિંતાનું કેન્દ્રમાં સરકારમાંથી દ્વારા ગાઈડલાઇનમાંથી જાહેર કરવામાંથી શાળાએ ઉત્તર ઉત્તરાયણમાં મામલે તેમનાથી એક પણ કહેવામાં ટાળ્યું નથી. કોરોના ઓગણીસમાં મહામારીમાં સરકારે તૈયારીમાંથી આરોગ્ય મંત્રીએ જણાવ્યું કે હાલ માસ્ક પહેરવા જ પડે તેમાંથી લાગતું. ઋષિકેશ પટેલે જણાવ્યું કે એચએમપીના વાયરસ લક્ષણો કોરોના જેમાંથી લક્ષણો દેખાવ છે, ઉધરસ આવી, શ્વાસ લેવા તકલીફ થવી અને ફેફસામાં ચેપ લાગવો અને નાક બંધ થઈ જવું, ગળામાં ઘરઘરાટી આવી અને સંપર્ક દ્વારા ફેલાય છે. Subscribe my channel.